હેલો તો મિત્રો, સ્વાગત છે અમારા સેકન્ડ વિડીયો સાથે અને આજે આપણે સેકન્ડ વિડીયો પણ રેસીપી બ્લોગ બનાવવાનો છે. તો રેસીપી બ્લોગમાં આપણે બનાવવાનું છે મંચુરિયન. તો મંચુરિયનનો ફૂડ બ્લોગ નથી બન્યો, તો અચાનક જ મંચુરિયન બનાવવાનું થયું છે અને વિડીયો નહોતો બનાવવાનો, પણ ઘણો સમય થઈ ગયો એટલે વિડીયો બનાવવો પડશે અને એ પણ મંચુરિયનનો. તો આપણે પહેલી વાર મંચુરિયન બનાવવાનો ટ્રાય માર્યો તો એ પણ નહોતું બન્યું અને આ સેકન્ડ વાર ટ્રાય માર્યો છે એટલે બ્લોગ પૂરો મંચુરિયનનો નથી. મંચુરિયન બોલ તો અમે બનાવી દીધા, તો તમે જોઈ શકો છો ભાઈ, માર્કેટ કરતી એક નંબર બ્લોગ જે બોલ બન્યા છે મંચુરિયન બોલ્સ. તો તમે જોઈ શકો, બ્લેક થઈ ગયા છે પણ કોઈ ટેન્શન જેવી વાત નથી ભાઈ, મસ્ત બની ગયા છે. જેમ કે ભાઈ બન્યા છે એક નંબર અને સ્વાદ પણ એક નંબર છે. અને આપણે જે મંચુરિયન બોલ જે તળવાના છે, એટલે કે મંચુરિયન પૂરું બનાવવાનું છે.
તો મિત્રો, તમે જોઈ શકો મંચુરિયન બોલ તો આપણે બનાવી જ નાખ્યા અને મંચુરિયન જે આપણે ગ્રેવી બનાવવી પડશે અને તળીને રેડી કરવું પડશે, બનાવવું પડશે. એના માટે આપણે શાકભાજી કટિંગ કરી દીધી. લીલી ડુંગળી, સૂકી ડુંગળી છે પણ એ અત્યારે કટિંગ નથી કરી, જ્યારે બનાવજો ત્યારે. અને મંચુરિયન તો જોઈ શકો છો, બોલ એક નંબર માર્કેટ કરતા બન્યા છે. અને ભાઈ કટિંગ કરી નાખ્યું છે બધું આઈટમ. તો તમે જો લીલી ડુંગળી, લસણ અને વિડીયો આપણે મસ્ત બધું કટિંગ કરીને મંચુરિયન બોલ પણ બનાવી નાખ્યા અને વોઇસ ઓવર અત્યારે કરી રહ્યો છું બાદમાં. અને તમે જોઈ શકો છો, એક નંબર માર્કેટ કરતાં પણ એક જોરદાર ટેસ્ટી બન્યા છે મંચુરિયન બોલ્સ. તો ભાઈ આપણને મજા આવે વિડીયો બોલ્સ બનાવવાની અને વિડીયોને ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરીને આપણી આઈડીમાં કમેન્ટ કરી દેજો.
તો મિત્રો, તમે જોઈ શકો, ફાઇનલી આપણું મંચુરિયન બની ગયું છે ને ભાઈ એક નંબર ટેસ્ટ છે. તો મંચુરિયન ભાઈ એક નંબર ટેસ્ટ છે, તમે જોઈ શકો છો. તો બહુ મસ્ત મંચુરિયન બન્યું છે. અને બ્લોગ જો તમારે પણ મંચુરિયન બનાવવું હોય તો વિડીયોને લાઇક છે અને ચેનલને સબસ્ક્રાઈબ કરી અને કમેન્ટમાં કહી દેજો કે ફૂલ રેસીપી વિડીયો બનાવો, તો આપણે પણ મંચુરિયનનો વિડીયો પૂરો બનાવીશું. તો thanks for watching.